બનાસકાંઠા કાંકરેજ તાલુકા મામલતદાર કચેરીમાં મૈત્રી કરાર રદ કરવા માટે રેલી કાઢી હિન્દુ સંગઠનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર હિન્દુ સમાજમાં છેલ્લા ઘણા સમયથી પ્રેમ લગ્ન અને મૈત્રી સંબંધોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે હવે હિન્દુ સંગઠનો દ્વારા એક ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. ત્યારે અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સમાજ બનાસકાંઠા જિલ્લાના પ્રમુખ લલિતજી વાઘેલાના અધ્યક્ષસ્થાને શિહોરી ખાતે લગ્ન નોંધણી કાયદામાં સુધારો કરવા માટે મિટિંગ યોજી રેલી કાઢી હતી, જેમાં માતા પિતાની સંમતિ ફરજિયાત કરવા માટે સરકાર પાસે માંગ કરી છે. જોકે દીકરી જ્યારે ઉંમરલાયક થાય છે ત્યારે કોઈ વ્યક્તિના પ્રેમમાં પડે અને સમાજમાં કે પછી અન્ય સમાજના છોકરા સાથે લગ્ન કરી લે અને આ મામલે ગુજરાતના પોલીસ સ્ટેશનમાં અને જે તે કોર્ટમાં જાય ત્યારે છોકરી પોતાના માતા પિતાને ઓળખવાનો ઇનકાર કરી દે છે. ત્યારે છોકરીના મા બાપને ધરતી માર્ગ આપે તો સમાઈ જાય એવી સ્થિતિ સર્જાય છે ને જેને નવ નવ મહિના પેટ રાખી જન્મ આપ્યો ને અઢાર વીસ વર્ષ સુધી પોતાનો પરસેવો પાડી મોટી કરી હોય ત્યારે હવે દીકરીને મુખેથી શબ્દ નીકળે કે હું મારા માતા પિતાને ઓળખતી નથી એવા વાક્ય બોલી માનવતાના ધજાગરા ઉડાવી દે છે. ત્યારે હવે સમગ્ર ગુજરાતના જુદા જુદા જિલ્લા અને તાલુકામાં હિન્દુ સંગઠનો દ્વારા આવેદનપત્ર આપી મૈત્રી કરાર રદ કરવા, પ્રેમ લગ્નમાં માતા પિતાની સંમતિ ફરજિયાત કરવા માટે મિટિંગો અને રેલીઓ કાઢી માંગણીઓ કરી રહ્યા છે. ત્યારે કાંકરેજ તાલુકા નાયબ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં આ મામલે સરકાર સુધી પહોંચાડવા માટે ખાતરી આપી હતી. આ રેલીમાં મુખ્ય આંદોલન કર્યા સતીશભાઈ પટેલ મહેસાણા, જેઓ પાટીદાર આંદોલનના ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ખેડૂત નેતા અમરાભાઈ ચૌધરી, કલ્યાણભાઈ પટેલ, સરપંચ વાલજી ઠાકોર, સીવી ઠાકોર, નરેશજી ઠાકોર, વડા મહિપતસિંહ વાઘેલા, સુરુભા પરમાર, અરવિંદ ગોહિલ સહિત મોટી સંખ્યામાં અઢારે આલમના લોકો હાજર રહ્યા ને મૈત્રી કરાર રદ કરવામાં આવે તેવા નારા લગાવ્યા હતા. Bureau report, news sixteen Gujarati.
પ્રેરિત હિન્દુ ધર્મ સમાજ બનાસકાંઠા જિલ્લાના બેનર નીચે આજે અમે સર્વ સમાજની જે વેદના છે, સર્વ સમાજની જે લાગણી છે એને વ્યક્ત કરવા માટે આજે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું. અમારી જે વેદના અને લાગણી સર્વ સમાજની છે તે છે કે હાલનો જે લગ્ન નોંધણી કાયદો છે એ કાયદામાં અમુક ત્રુટીઓ છે. આ ત્રુટીઓ દૂર કરવા માટે અને આ કાયદો સુધારો કરવા માટેની અમારી માગણી છે કે આ કાયદામાં સુધારો કરવાનો. આમાં અમારો મુખ્ય મુદ્દો છે કે જે લગ્ન નોંધણી થાય છે એમાં મા બાપની સંમતિ લેવામાં આવતી નથી. મા બાપની સંમતિ ન લેવાના કારણે કે સગીર વયની દીકરીઓ અને નાની ઉંમર અઢાર વર્ષની દીકરીઓ જેમને કોઈ સમજણ નથી એવી દીકરીઓ જે ટેકનોલોજીના અને મોબાઈલના રવાડે ચડીને જે આવારા તત્વો અને બધા એવા છોકરાઓની સાથે જે સુખી સંપન્ન ઘરની અને ગરીબીની દીકરીઓ જે ભાગી જાય છે એને અટકાવવા માટેનો અમારો સર્વ સમાજની આ માગણી છે. આમાં અમારા મુખ્ય મુદ્દાઓ છે કે મા બાપની સંમતિ લેવી, લગ્ન વખતે દીકરીની ઉંમરનો બરાબર ચકાસણી કરવી અને એની ત્રીસ વર્ષની ઉંમર સુધી આ સંમતિ લેવી, ત્રીસ વર્ષની ઉંમર સુધી લેવી, એના પછી એની સંમતિ ના લેવામાં આવે તો પણ કંઈ વાંધો નથી. અને એમાં જે સાક્ષીઓ છે એ સાક્ષીઓની ઉંમર ચાલીસ વર્ષ સુધીની હોવી જોઈએ, કારણ કે આ જે લગ્ન થાય છે એમાં સગીર વયના છોકરાઓ અને નાના છોકરાઓ જે સાક્ષીમાં સહી કરી અને આ લગ્નને અંજામ આપતા હોય છે. ચાલીસ વર્ષનો જો કોઈ વ્યક્તિ હોય તો એના ઘરે પણ દીકરી હોય, એને ખબર પડે કે આ આવા આવા કામમાં સહી કરી શકાય નહીં. અને બીજી અમારી
જે સાક્ષીઓ છે જે તે છોકરીના ગામના હોવા જોઈએ કે બહારના?
ગામ વિસ્તારના
સાક્ષીઓ એના ગામના વિસ્તારના જ હોવા જોઈએ, જેથી કરીને ખબર પડે, બધા લોકોને ખબર પડે. અને અમારો આગળનો મુદ્દો એ છે જ કે જે દીકરી લગ્ન કરતી હોય એ પોતા જે રહેતી હોય એનું જે આધાર કાર્ડનું સરનામું હોય એ કાર્યક્ષેત્રમાં જે લગ્નની નોંધણી થવી જોઈએ. આ તો કચ્છમાં જઈને સૌરાષ્ટ્રમાં જઈને નોંધણી કરે તો કોઈ મા બાપને કોઈને ખબર પડતી નથી અને મા બાપ ચોધર ચોધાર આંસુ રડતા દરેક ઓફિસની અંદર એ એ એને શોધતા ફરે છે. જો એના ત્યાં જ એનો કાયદેસર હોય તો ઘણું બધી આ બધી અટકી શકે એમ છે. અને બીજી વસ્તુ એ છે કે લગ્ન કર્યા પછી દાખલો છોકરી માનતી જ નથી કે મારે ત્યાં જ લગ્ન કરવા છે, તો મા બાપની જે પ્રોપર્ટી હોય એની અંદરથી એ દીકરીનું નામ ઓટોમેટિક અથવા પિતાશ્રીની અરજીથી બેદખલ થવું જોઈએ. અને કારણ કે એ પચાસ ટકા હિસ્સો માંગતી હોય છે અને એ હિસ્સો આ જે લગ્ન કરીને ભાગી ગઈ હોય છે એવા લુખ્ખાઓ અને ટપોરીઓ જે છે એમના કહેવાથી હિસ્સો માંગતી હોય છે આ દીકરીઓ. તો મા બાપે કમાયેલું એની પ્રોપર્ટીમાં આવો હિસ્સો ના મળવો જોઈએ. આ માગણી અમારી સર્વ સમાજની લાગણી છે, આમાં એક કોઈ સમાજ એક સમાજની વાત નથી.
માટે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, આપની શું પ્રતિક્રિયા છે સાહેબ?
આજે હિન્દુ સંગઠનોએ ભેગા થઈ અને મૈત્રી કરાર અને લગ્ન, પ્રેમ લગ્ન જે દીકરીઓ ભાગીને લગ્ન કરે છે એ માટે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે સરકારમાં રજૂઆત કરવા માટે. એટલે મૈત્રી કરાર અને પ્રેમ લગ્ન એ ગેરકાયદેસર છે એવું તો આપણે ના માની શકાય, પરંતુ આવા લગ્ન જે દીકરીઓ અને દીકરાઓ કરે છે એમાં ખરેખર મા બાપની સંમતિ હોય અને સંમતિ મેળવી અને કરે એવું વિચારવું જોઈએ. તો શું છે કે કોઈ પણ દીકરી કોઈ ખોટી જગ્યાએ ફસાય નહીં. અને કદાચ એવું લાગે, કારણ કે પ્રેમ લગ્ન કરવાની તો કાયદાથી એ છૂટ આપેલી છે, ઉંમરલાયક દીકરી કે દીકરો પોતાની મરજી પ્રમાણે લગ્ન કરી શકે, પરંતુ આવા લગ્ન મા બાપની સંમતિથી કરવા જોઈએ. અને જો મા બાપ સંમતિ ના આપતા હોય તો એવો કાયદો હોવો જોઈએ કે એના માટે એ કોર્ટ સમક્ષ પિટિશન દાખલ કરે અને આ લગ્ન કરવાનો હક માંગે. અને એવું કંઈ કરી અને જો લગ્ન થતા હોય તો ખોટા રસ્તે જે દીકરીઓ જાય છે એ જાય નહીં.
મૈત્રી કરાર જે છે એને કઈ રીતે જોવો છો?
મૈત્રી કરાર કાયદાથી તો મંજૂરી આપેલી જ છે, એટલે મૈત્રી કરાર આપણે રદ કરી દઈએ એવું તો અત્યારે જ્યાં સુધી કાયદો રદ ન કરે ત્યાં સુધી ન કહી શકાય. એટલે મૈત્રી કરાર તો લોકો કરે છે અને એમાં કાયદાએ જ્યારે મંજૂરી આપી હોય ત્યારે આપણે મૈત્રી કરાર ખોટો છે એવું ના કહી શકાય.
આજે કાંકરેજ તાલુકાની અંદર એક પ્રેમ લગ્નના ફેરફાર માટે અને મૈત્રીકરણના કાયદાના રદ માટે એક મહારેલીનું આયોજન રાખેલું છે. એના અનુસંધાને તમામ જાતિના અમે આગેવાનો, પ્રજા મળેલા છે. અત્યારે રેલી સ્વરૂપે આપણા મામલતદાર સાહેબશ્રીને કાંકરેજ આવેદનપત્ર આપેલું છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે અમારી માંગણી છે કે માતા પિતાની મંજૂરી ફરજિયાત કરે અને મૈત્રી કરાર તાત્કાલિક રદ કરે. આના અનુસંધાને અમે દિયોદરમાં આવેદનપત્ર આપ્યું હતું, મહેસાણાની અંદર આવેદનપત્ર આપ્યું હતું. એવી જ રીતે અત્યારે કાંકરેજ તાલુકાની અંદર શિહોરની અંદર મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. સરકારશ્રી તાત્કાલિક આ કાયદા રદ કરે એવી અમારી પ્રજાની માંગણી છે, તમામ જાતિના લોકોની માંગણી છે. જો આગળના સમયની અંદર આ માંગણીઓ અમારી સ્વીકારશે ને અને આની આ મૈત્રી કાયદો રદ નહીં કરે તો આગળના સમયની અંદર ગુજરાત લેવલે ઉગ્ર આંદોલન થશે. આની જવાબદારી સરકારશ્રીની રહેશે, કારણ કે અમારી વેદના છે, આ માતા પિતાની વેદના છે, આ પીડિત માતા પિતાની વેદના છે. આ વેદના સમજી અને સરકાર આમાં નિર્ણય લે એવી અમારી માંગણી છે. જય જવાન, જય કિસાન.
જે મહેસાણાથી જ્યોત પ્રગટાઈ હતી એ જ્યોત અવિરતપણે ચાલુ રહી અને અહીંયા દિલીપભાઈ, અમરાભાઈ, નરેશભાઈ સહિતના તમામ આગેવાનોએ એ જ્યોત પ્રગટાઈને દીવો આપણા આગળ ધપાવ્યું છે. તો શિહોરી ગામે આજે મોટી મહારેલીનું આયોજન કરી અને તમામ જ્ઞાતિ સમાજના આગેવાનો હાજર રહ્યા. તો આજે અમે મામલતદારને અમે આવેદન પત્ર આપ્યું છે. એમાં અમારી મુખ્ય પાંચ માગણીઓ છે કે ભાઈ પ્રેમ લગ્ન કાયદામાં તો તાત્કાલિક ફેરફાર કરો અને મૈત્રી કરારનો કાયદો તાત્કાલિક રદ કરો. અને તેમ છતાં પણ અમારે એમાં પણ અમે વિકલ્પ આપેલા છે કે ત્રીસ વર્ષ સુધી તો મા બાપની સહી ફરજિયાત કરો. બીજો મુદ્દો અમારો કે ચાલીસ વર્ષથી વધુ વયના સાક્ષીઓ રાખો. ત્રીજો મુદ્દો અમારો એવો કે મા બાપનું આધાર કાર્ડ જો હોય તો જ તેની પ્રેમ લગ્નની નોંધણી થવી જોઈએ. પછી ચોથો મુદ્દો અમારો એવો કે જ્યારે છોકરીઓ એવું કહેતી હોય પોલીસ સ્ટેશનમાં સ્ટેશનમાં આવીને કે હું મારા મા બાપને ઓળખતી નથી, તો જ્યારે મા બાપને ઓળખતી ના હોય અને પાછળથી મા બાપની મિલકતમાં ભાગ લેવા આવતી હોય તો આવા તમામ જે લગ્ન થતા હોય મા બાપની ઈચ્છા વિરુદ્ધના, મા બાપની સહી ના હોય, તો સરકાર એવો કાયદો બનાવે કે મા બાપની સહી વગર કોઈ પણ લગ્ન થાય તો ઓટોમેટિક મા બાપની તમામ મિલકતમાંથી એને બેદખલ કરવામાં આવે. આવા તમામ પ્રકારના મુદ્દાઓ સાથે અમે અહીંયા મામલતદાર સાહેબને આવેદન પત્ર આપવામાં આવ્યું છે.
આજે કાંકરેજ તાલુકાની અંદર અ, અખિલ ભારતીય સંત સેવા સમિતિ દ્વારા આયોજિત મૈત્રી કરાર રદ થાય અને પ્રેમ લગ્નના કાયદાની અંદર સુધારો થાય એના માટે મામલતદાર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે. અમારી સ્પષ્ટ માગણી છે કે આ મૈત્રી કરાર સંપૂર્ણપણે રદ થાય અને પ્રેમ લગ્નના કાયદાની અંદર બદલાવ એવો થાય કે માતા પિતાની સહી ત્રીસ વર્ષનો દીકરો કે દીકરી થાય ત્યાં સુધી ફરજિયાત રહે. અને જો સરકાર બદલાવ નહીં કરે તો અમે લોકો ગાંધી ચિંધ્યા માર્ગે આખા ગુજરાતની અંદર રાજ્યવ્યાપી આંદોલન કરી અને સરકારને ઝૂકવા માટે મજબૂર કરીશું. તો અમારી સરકારશ્રીને વિનંતી છે કે આ આંદોલન રાજ્યવ્યાપી ન થાય અને આ કાયદાની અંદર જલ્દી જલ્દી બદલાવ થાય, જેથી કરીને લોકો હેરાન ન થાય. એટલા માટે સરકાર જલ્દીથી આ કાયદાની અંદર બદલાવ લાવે. નરેશ ઠાકોર, અટુંબિયાવાસ, પૂર્વ સરપંચ.
તથા મૈત્રી કરાર અંગે જરૂરી સુધારા લાવવા માટે આપના તરફથી જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે અત્રે સ્વીકારવામાં આવેલ છે અને આપની જે માગણી છે એ સરકાર સુધી સરકાર સુધી પહોંચાડી આપવામાં આવશે.